હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયાડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. બરોબર, જોઈ શકો છો મિત્રો, અત્યારે હું સૌ પ્રથમ આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં અને આજે વાર છે મંગળવાર, તારીખ છે 27/1/2026 અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 35,000 ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો 1,07,000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ સિઝનની હાઈએસ્ટ આવક થઈ છે. બરોબર ને કહેવાય કે કાલે રાતે જ તે આવક બંધ કરાવી દીધી હતી, કેમ કે આટલી બધી આવક થઈ ગઈ હતી, બરોબર, ઓલરેડી. એટલે આવક રાતે જ મેસેજ નાખી દીધો હતો મહુવા માર્કેટિંગ યાર્ડે, જે મેં રાતના જ કહેવાય કે મારી ચેનલ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરી દીધો હતો, જેથી કરીને ખેડૂતભાઈને ખબર પડે, સાચી માહિતી મળે અને કહેવાય કે હેરાન ન થાય. બરોબર, તો રાતે જ મેસેજ મેં આપી દીધો હતો અને રાતે જ આવક કહેવાય કે બંધ કરી દેવામાં આવી હતી. હવે નવી જાહેર જાણ ન થાય ત્યાં સુધી કહેવાય કે કોઈને પણ અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. તો હવે નવી જાહેર જાણ થશે એટલે તમને અપડેટ આપી દે. તો રોજની જેમ આજે પણ આપણે કહેવાય કે હવે રાબેતા મુજબ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો લાલ અને સફેદ ડુંગળીના આ વિડીયોની અંદર તમને ભાવ બતાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે અહીંયા તમને બંનેમાં ડેલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. બરોબર, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવી રહ્યા છે. બરોબર, કન્ટિન્યુ બના રહેજો. ચાલો જોઈએ છે લાઈવ હરાજીમાં અને જોઈએ છે એક ડેકથી બધા વકલની ભાવ.
40, 42, 44, 46, 48, 50, 52, 252 રૂપિયા બોલું ભાઈ કોઈને 252 ત્રણ વાર એમ કે 252 33, 36, 35, 36, 36 રૂપિયા બોલું 37, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 55, 56, 58, 59, 60, 260 ભાઈ બોલવું 260.
સારું છે ભાઈ.
61, 61 રૂપિયા, 62, 63, 64, 64 રૂપિયા, 264 ત્રણ વાર નેચર 200
264 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 264 રૂપિયા 20 કિલોનો.
બોલું ભાઈ 231, 32, 32 રૂપિયા બોલું ભાઈ કોઈના 232 બોલું 33, 35, 36, 38, 40, 42, 44, 45, 46, 48, 50, 52, 55, 56, 58, 59, 60 ભાઈ 261, 62, 63, 63 રૂપિયા, 64, 65, 66, 67, 68, 69, 269.
ઉભા રહેજો ભાઈ.
72, 72 રૂપિયા, 272, 72, 74, 75, 75 રૂપિયા.
275 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. 275 રૂપિયા. આ રીતનો થોડીક બમ્પર સાઈઝ જોવા મળી રહી છે, થોડીક છે.
102.
275 રૂપિયા આ રીતનો વકલ છે.
91, 91 રૂપિયા બોલું ભાઈ 291 ત્રણ વાર.
291 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 291 રૂપિયા ભાવ. આવી રીતની આ ક્વોલિટી છે. 291 રૂપિયા ભાવ, આ રીતનો વકલ છે.
ત્રણ વાર વાહ.
286 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. થોડુંક આમાં ડાગડુગવાળું જોવા મળી રહ્યું છે. 286 રૂપિયા ભાવ. આ રીતનો કાંક વકલ છે, બરોબર, જોઈ શકો છો મિત્રો. આવી રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ માલનો 245 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. 245 રૂપિયા ગુલટી છે, થોડુંક જોવા મળી રહ્યું છે. 245.
245 રૂપિયા. અહીં હારે રહ્યો એક વાર. 46 46 46 રૂપિયા, 246 46 રૂપિયા. તીન વાર નહીં. 246 46 રૂપિયા, 246 48
લાભા સારું છે 10 થેલી.
હા, યો
50 52 55 60 61 62 65 66 67 67 રૂપિયા, 267 બોલો. 68 68 રૂપિયા, 268 રૂપિયા બોલો. 268 69 71 72 75 75 રૂપિયા, 275. ત્રણ વાર રાખે છે.
275 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 275 રૂપિયા. આ રીતની આ ક્વોલિટી છે, બરોબર.
સાહેબ, 222, 23, 24, 25, 28, 30, 31, 32, 35, 36, 38, 208.
હાલો સારું છે.
ત્રણ વાર એમ.
મિત્રો, 238 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો, જોઈ શકો છો. 238 રૂપિયા. આ રીતની આ ક્વોલિટી છે, બરોબર, તમે નિહાળી શકો છો.
25 46 ને 20 91 થેલી ભાઈ.
ત્રણ વકલ 91 થેલી ભાઈ, ત્રણ વકલ છે આ.
251 હવે આવી આવો અર્જુનભાઈ તમે.
અહીંયા આવી આવો તો.
પાછા રોય મારી પાસે 251 મારી પાસે લિમિટ છે અમુક. 251 51 રૂપિયા બોલું ભાઈ.
રમકડા છે, રમકડા, રમકડા છે ભાઈ.
52 52 રૂપિયા, 53 55 56 58 59 60, 61, 62, 63, 63 રૂપિયા બોલું. 264 264 65 66 67 68 69 69 રૂપિયા.
વજન બહુ સારું છે ભાઈ.
269.
મિત્રો, 269 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો, જોઈ શકો છો, બરોબર. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ. આવી રીતનું કાંક થોડુંક આવું જોવા મળી રહ્યું છે કલર ફેરી.
85 86 90 91 રૂપિયા બોલું.
સુપર માલ છે ભાઈ, બોલે
92 93 94 95 95 96 96 રૂપિયા બોલું ભાઈ કોઈના 296 98 98 રૂપિયા બોલું ભાઈ કોઈના 298.
સાહેબ સુપર છે, સુપર છે ભાઈ.
મિત્રો, 298 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આ રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. થોડુંક ઉગાવડો જોવા મળી રહ્યું છે, બસ બહાર છે. 298 રૂપિયા આવી રીતનો માલ છે.
81 79 રૂપિયા, 279
પૂજા માહિરભાઈ
બસ મજામાં.
ત્રણ વાર માહી.
298 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો. ક્વોલિટીનો બિલકુલ જોઈ શકો છો, 298.
76 છગડો.
મિત્રો, આમ માલનો 276 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. 276 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતનો કાંક માલ છે. હરાજી તો આગળ થાય છે, બરોબર. જેની હરાજી થઈ ગયો તે વકલની તમને બતાવતો જાઉં છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ માલના આ ભાવ રીતના આવી રહ્યા.
51 52 53 55 56 58 59 259 ભાઈ બોલું.
બીબી બીબી
260, 60 રૂપિયા, 61, 62, 63, 63 રૂપિયા, 264, 66, 66, 67, 68, 69, 70, 71,
ઉભા રહેજો સાહેબ, સારું છે ભાઈ, લાડવા છે ભાઈ. એક જ થેલીમાં કદાચ આવ્યો, બાકી માલ સારો છે ભાઈ.
માહિરમાં ને
હા, માહિરમાં.
277 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, બરાબર? 277 રૂપિયા 20 કિલોનો ભાવ APMC Mahuva
273, 3 વાર
છે મિત્રો. આ માલના 273 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો, 273.
91, 92, 93, 94, 294, 94 રૂપિયા બોલું ભાઈ કોઈને. 95, 96, 96 રૂપિયા બોલું. 97, 98, 99, 301, 2, 3, 3 રૂપિયા બોલું ભાઈ કોઈને. 303 બોલો, 303, 3 રૂપિયા.
બસ 303 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ માલના ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતની છે, પાડા ટાઈપ થોડુંક જોવા મળી રહ્યું છે, બરાબર? 303 રૂપિયા આ રીતનો કાંક વકલ છે મોટો, 303. 300 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. લોડિંગ માલના 300 રૂપિયા પૂરા 20 કિલોનો.
છ્યાસી અહીંયા તો બોલે સાહેબ, બોલે.
290, 90 રૂપિયા, 91 રૂપિયા, 291.
91 કર. એ મારા હતા લ્યા.
મિત્રો, 291 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ માલની ક્વોલિટી જોઈ શકો છો, 291 રૂપિયા. આવી રીતનો આ ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે, 291.
એ પેડમાં જોઈને ભાવ લખી નાખતો કોનામાં છે.
મિત્રો, 279 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. આવી રીતની કાંઈ ક્વોલિટી છે, બરોબર? 279 રૂપિયા 20 કિલોનો ભાવ APMC Mahuva. તો મિત્રો, આવી રીતની હરાજી થઈ રહી છે અને સફેદ ડુંગળીની આવક કહેવાય કે આવી રીતના કાંક આખા ગ્રાઉન્ડમાં આ બધી સફેદ ડુંગળીની જ આવક છે
71, 92, 93, 94, 95, 96, 98, 99, 300, 300 રૂપિયા બોલું. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 17 રૂપિયા બોલો. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા બોલો ભાઈ કોઈને. 325, 25 રૂપિયા.
મિત્રો. 325 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો, 325 રૂપિયા ભાવ. આવી રીતની કાંક ક્વોલિટી સુપર માલ છે, 325 રૂપિયા 20 કિલોનો ભાવ APMC. મિત્રો, આ માલનો 312 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. લોડિંગ ક્વોલિટીના 312 રૂપિયા આ રીતનો કાંક માલ છે, જોઈ શકો છો મિત્રો. આ રીતનો કાંક વકલ છે.
300 રૂપિયા બોલું ભાઈ કોઈને. 300 રૂપિયા બોલો. એક એક
એક હરખો ગ્રેડિંગ નીકળશે ભાઈ.
303, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા બોલું ભાઈ કોઈને.
8 8 રૂપિયા 9 10 11 12 13 13 રૂપિયા બોલું 14 15 16 17 17 રૂપિયા બોલું 317 17 રૂપિયા ત્રણ વાર હીરો 317 રૂપિયા.
દાદા આઘું છે હો, સુપર માલ છે.
317 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આવી રીતનો મીડિયમ માલ છે, મીડિયમ સાઇઝનો માલ 317 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે. 317 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલનો. આ રીતનો કાંઈક વકલની. અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીનું શૂટિંગ કરીને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે સાવ મિત્રો, હાવ છેલ્લી વાડીમાં જોઈ શકો છો સામેની સાઈડમાં હરાજી થઈ રહી છે લાલ ડુંગળીની. અને લાલ ડુંગળીની 1,07,000 ઠેલી પ્લસ આ રીતના કાંક વાડીમાં જો અહીંયા કાંક ગોઠવવામાં આવી છે, બરાબર. આવક મુકાણી છે મિત્રો 25 નંબરની લાઈન પછીની, પછી આ હાવ એટલે હાવ છેલ્લી વાડી છે, બરાબર. આ તમે આવક જોઈ શકો છો, જેથી કરીને તમને ખબર પડે કે આવી રીતના કાંક આવક મૂકવામાં આવી છે લાલ ડુંગળીની. ચાલો તો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કે કેવા છે ખુલતા બજાર ભાવ મંગળવારના, બરોબર.
મીડિયમ હોય 200 ઉપર જાના પડેગા.
254 56 57 58 58 રૂપિયા 59 60 61 60 રૂપિયા 61 65 63 64 63 ત્રણ વાર ધ્યાન હાલો
મિત્રો આ માલનો 263 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો 263 રૂપિયા ભાવ આવ્યો છે.
85 રૂપિયા 185 બોલો 86 85 90 90 92 93 93 રૂપિયા 193 ત્રણ વાર કિસાન
193 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આ ક્વોલિટી છે. 193 રૂપિયા, મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે. 193 રૂપિયા ભાવ આવ્યો છે. આ રીતનો કાંઈક વકલ છે.
58 બોલો 57 ત્રણ વાર 63.
કેટલી હતી ભાઈ? 63.
257 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો 257 રૂપિયા ભાવ.
257.
20 કિલોનો APMC Mahuva માલ સારો છે, બરાબર, ચમકદાર છે.
હાલો આપી દો ને બદલો કરજો.
257 રૂપિયા. 112 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, ઉગાવાળો છે, બરોબર, જોઈ શકો છો 112 રૂપિયા ભાવ. આ રીતનો કાંક વકલ છે. આવી રીતના કાંક આ લાઇનમાંથી હરાજી ચાલુ હતી, બરોબર. અહીંયાથી હરાજી હવે આ પૂરી થાય, અહીંયાથી આ લાઇન ક્રોસ થશે, પછી આખી આમ લાઇન પૂરી કરશે, પછી વચમાંથી જે માલ પીડ્યો છે તેની હરાજી થશે. જોઈએ હવે આનો જાણીએ શું ભાવ આવ્યો છે. 131 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ઉગાવળો જોવા મળી રહ્યો છે. 131 રૂપિયા ભાવ 20 કિલોના મહુવા માર્કેટિંગ. 195 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. છે જ આવું થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે, કલરમાં ડિફરન્ટ જોવા મળી રહ્યું છે. 195 રૂપિયા 20 કિલોનો ભાવ. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહે.
252 રૂપિયા 64 65 66 67 68 69 71 272 72 રૂપિયા 273 જુમો 276 178 79 79 રૂપિયા 279 80 રૂપિયા 81 81 82 83 84 85 86 રૂપિયા 286 287 88 288 બોલો. રાજ હાલો.
288 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો 288 રૂપિયા.
16, 17, 18, 18 રૂપિયા 219, 19 રૂપિયા 20
આવી રીતનો કાંક માલ છે, બરોબર. ચમકદાર પર ચાલ છે. 288 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે APMC Mahuva. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો હો ભાઈ, જેથી કરીને તમને સાચી અને જેન્યુઅન માહિતી મળે રહે. મિત્રો 222 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો 222. આવી રીતનું થોડું કલરવાળું જોવા મળી રહ્યું છે, કલર ડિફરન્ટ. 222 રૂપિયા 20 કિલોનો ભાવ. આ રીતનો કાંક વકલ છે.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 214, 15, 15, 16, 17, 16 રૂપિયા 200 17, 18, 18 રૂપિયા 219, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 224, 24.
224 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો 224 રૂપિયા.
16, 17, 18, 19, 20, 22, 22, 23, 23 રૂપિયા 224, 24 રૂપિયા 25, 26, 27, 28, 28 રૂપિયા 228 બોલો. 228, 29, 29 રૂપિયા
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, સારું છે, ઉભા રહેજો.
31, 231 બોલો.
231 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, 231 રૂપિયા આ માલના જોવા મળી રહ્યા છે. માલ બમ્પર સાઈઝ થોડી થોડા મળી રહી છે, સાઈઝ વાળો માલ છે 231.
31, 31 રૂપિયા 32, 32 રૂપિયા 232 બોલો ભાઈ. 33,
લખી તો નહીં પૂછો નહીં સાહેબ.
233, 33, 235, 35 રૂપિયા 236, 36 રૂપિયા 37, 38, 38 રૂપિયા 238, 39, 239 બોલો.
હવે સારું છે.
ભાઈ 239 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, 239 રૂપિયા. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, આવી રીતની કાંઈક ક્વોલિટી છે.
79 રૂપિયા 180 એકા પાટા 84 રૂપિયા 185
તમે એકા આગળ હતી. 125 લખજો, ઓલી 122.
92, 93, 94 રૂપિયા ત્રણ વાર પીબી હાલો આગળ.
10. હાલો ભાઈ, 38.5.
194 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલનો, જોઈ શકો છો મીડિયમ માલ છે 194. 133 રૂપિયા માલ જો ભાવના માલ જોવા મળી રહ્યા છે 133 રૂપિયા, જોઈ શકો છો.
69, 72, 72 રૂપિયા 73, 74, 75, 76, 78, 79, 82, 82, 85, 86, 90, 91, 91 રૂપિયા 191, 92, 92 94, 95, 97, 98 રૂપિયા 98, 99,
200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો 200 રૂપિયા પૂરા. આ વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો ખાસ કરીને આ પેજને ફોલો કરી નાખજો અને યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને ડેઈલી આવી હરાજીના વિડીયોઝ મળતા રહેશે. બરોબર, 170 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો 170 રૂપિયા ભાવ આ માલનો જોવા મળી રહ્યો છે. બરોબર, આવી રીતનો કાંક માલ છે મિત્રો. 174 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો, જોઈ શકો છો આ રીતની કાંક ક્વોલિટી છે. 174 રૂપિયા આ રીતનો વકલ છે. બરોબર
એ કે નથી આપો ભાઈ. મનુભાઈ, સુપર માલ છે. બરોબર બરોબર, એક નંબર છે. ઉભો રહે, પાછળથી લાવો ભાઈ. 122 થેલા.
મિત્રો, આ માલના 300 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો આવી રીતની કાંક ક્વોલિટી છે.